હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો કાલની જેમ જ આજે પણ અમે બધા બેઠા છીએ. મયુર આજે નથી, એ બામણવાળા છે અને વાગ્યા છે બાર, કારણ કે આ લોકો આખો દિવસ મેરેજમાં હતા, તો બસ હમણાં થોડીક વાર પહેલાં આવ્યા અને મેરેજની બધી ચાલે છે પ્રિપરેશન. તો દિશુ ને વિજય ને બધા કપડાં ને બધું ટ્રાય કરે, because મોટા થતા હોય કે એવી રીતના એ બધું. તો હવે આવી ગયા ને અત્યારે પણ બેઠા અને મયુરને મિસ કરીએ, કારણ કે મયુર આજે નથી અને એ વિડીયો કોલ કર્યા કર છે, કારણ કે એને એમ થાય કે આ બધા શું વાતું કરી લે. એટલે હવે આ બધા તો જોઈએ શું કરે, બતાવું તમને. તો દિશુબેન ચોલીને ટ્રાય કરે, મસ્ત લાગે છે. ઓહો હો, સરસ છે. આનું મેં કલેક્શન જોયું નતું, સારું કલેક્શન છે, બહુ સરસ છે. મોદી છે ને, મોદી બોલવું તારે, સરસ છે. વિજય, તારે શું પહેરવાનું છે?
હું
તમારે શું પહેરવાનું છે?
ઓકે, આપણે હું
નીંદરમાં છે હોય તો. હા, ફૂલ
જભોન પૂરતો
જબો ને કુર્તો,
આવો, હું આવો મેચિંગ કરું
તાર ક્રીમ.
ક્રીમ
તને રમતા તો આવડતું નથી તો.
તો તને
તો ભાઈ દિશુ તૈયાર થઈ ગઈ ને અમે હમણાં એટલા હૈસા કે દાંડિયામાં બે એટલા તૈયાર થવાના, બે માંથી રમતા નથી આવડતું. એ જો વિજય રમે એ વિડીયો ઉતરવા દે વિજય, તો બધા ખુશ થઈ જાય. દિશુ
હું મારું ઓરિજિનલ રમું.
તો બધા પડી જાય. અને એમ નહીં, વિજય તો એ હું કઈ રીતના રમે એને અમે બે શીખવાડવા ગયા તો હું ભૂલી કઈ રીતના dandiya રમે. વિજય એકવાર એમ શું કરે પબ્લિક
નો
એ બધાની સામે રમી દે તો એ જી માગે એને દઉં.
એમ નહીં, એ કંઈક અલગ રીતે એની તાળીની સ્ટાઇલ કેમ છે દિશુ એમ જ કરે.
તમારે આવો.
અને કે રીતના હાથ ફેરવે, કઈ રીતના હાથ ફેરવે ખબર જ નથી પડતી. વાહ કુમાર વાહ.
એ મારું શું કહેલું હિડન ટેલેન્ટ છે.
કાલ જો એક હું કોઈક માણસને કામ હોપવાની છું, જો તું ઊભો થા તો એક તારો વિડીયો લઈ લે.
ના ના, હું ઊભો જ ને, મારા લગ્નમાં ઊભો નથી થયો, કોકના લગ્નમાં હું ઊભો થાઉં?
તો તું રમ્યો જ નહીં, તે ખાલી જોયું જ.
નહીં. હમ
તો ઓલી ફૂદડીને એવું નતો ફેરો.
એ ફરફદુડી ફર્યો તો
કોઈ તેડો તો એકવાર.
એ તો ફરફદુડી ફરું
બાકી નથી આવડતું એમ.
નહીં. એ તો અમે હા બાડી
અરે અરે મયુર
હા,
ફરફદુડી ફરવી ને.
કાંઈ કે હા, ફફદુડી તો આવડે.
હા હમ ઈ ફરશું.
ફરફદુડી તો આવડે ને.
આ દોરો કેમ પહેર્યો?
પચીસ તોલા.
તો ભાઈ અમે જવાના છે દિશુને એમને જ્યાં મેરેજ છે ત્યાં કાલે. મયુર આજે આવી જશે હમણાં, એટલે કાલે ત્યાં જશું મેરેજમાં અને વિડીયો લેશું જો મયુર આવી જાય ને બધા હારે જાશું. કાલ મમ્મી પપ્પાને એ લોકો પણ આવવાના છે. અને પાછું એક ખુશીની વાત એ છે કે શું કહેવાય કે રજા છે બધાયને, એટલે એ પણ એક સારું કે બધા ભેગા જઈ શકશું. તો હવે ચલો એ લોકો જાય પીઠીમાં અને કાલે પછી બધા જાશું ફાઇનલ મેરેજમાં. માંડવો છે એ પૂરો થઈ ગયો, તો હવે દિશુને વિજય બે જાય અને હું સૂઈ જાઉં. પીઠીમાં તો એને સિમ્પલ ડ્રેસ પહેરી લીધો, કારણ કે હવે વ્હાઈટ પહેરવાનું હતું તો પછી ડ્રેસ પહેરી લીધો. મસ્ત લાગે આ ડ્રેસ. ગળામાં કંઈક પહેરવું જોઈએ હજી.
એવું લાગે તો એ ઓપ્શન જ નથી.
આ ઓલો છે કે
તમારે નથી બદલાવું કુમાર?
બદલાવાય.
હું ચેન્જ કરીશ હમણાં. આ ડ્રેસ ઓલો છે કે તમે સુરત થી ઓલા લઈ આવી છે કે
ક્યાં સુરત? દસ દસ રૂપિયા.
એ આઈથી કરે.
ઓગણએંસી રૂપિયાનો, દસ રૂપિયાનો ને સેવન્ટી નાઇન રૂપિયાથી શરૂઆત થઈ રહી છે.
સેવન્ટી નાઇન રૂપીઝ નો આ ડ્રેસ છે.
બધા મને એમ કે બંસી પાછું કાઠિયાવાડ કલેક્શન ચાલુ કર્યું.
હા કહેવાય ને તારે. હા તો કરવાનું જ છે આપણે ફ્યુચરમાં. કાં વિજય કરવાનું ને?
હમ હું વિચારું છું મને.
હા પાડવી કે ના પાડવી?
હા, કેમ કે ત્યારે પણ આ સમય હતો, ત્યારે પણ આવું જ હતું, સેમ ટુ સેમ સિચ્યુએશન. એ જ સિચ્યુએશન પાછી ફરીથી આવી રહી છે. તો હવે
તાર પછી ચાલુ તો કરવું જ છે.
કાઠિયાવાડ
હમ વિચારીએ.
રેડી? તો હું કેવી મજા દિશુ તો
બહુ મજા આવી.
વિજય સાચું છે?
ઓલું આપણે ખાધું અંગુર રબડી હતી કે બાસુંદી હતી? મને રીત છે એટલે કઈ ખબર.
તો અંગુર રબડી ખાઈ નહીં તું બિસ્કિટ ખા.
ઈ આ તો વસ્તુ તો આ જો આ તો હમ મજા આવે.
આ તો હવે ગોતે બધું પીઠીમાં જાય પણ દાંડિયાના ચોલીમાં તૈયાર થાય એ બતાવીશ.
હા.
હા એ હાલે.
અરે dandiya
ઘણા માણસો લગ્નમાંથી આવ્યા તો એ અહીંયા બિસ્કિટ ખાય. બોલો હું કેવું આ માણસોનું? લગ્નમાં ખાધું નથી?
આ એવું નથી, લગ્નમાં ખાધું હતું તો ખરા, પણ આ બચપનની યાદો છે.
જોયું
આપણે નાના નાના ભૂલકાઓ હતા ને ત્યારે આ બહુ ખાતા.
જોયું ને, મારી પાસે તારી પાસે બધું હોય વ્યવસ્થા જૂની નવીન.
હમ
અને અહીંયા તો કેવડી મિસ્ટેક થઈ ગઈ કે હું દિશુનો સાડીમાં વિડીયો ન લીધો ને હવે તો આ પીઠીના લુકમાં આવી ગયા.
સિઝન ચાલુ છે અને એમાંય મારા ખાસ ભાઈબંધના મેરેજ છે અને જોકે આજે સવારનો ટાઈમ નહોતો વિડીયો ઉતારવાનો, તો અત્યારે એને મળીએ રાજને જે આર્મીમાં છે. શું કહે હાલે તમારી કાપવું છે? શું હાલે મજામાં?
બસ મજા મજા આવો ભાઈ.
શું કે આ તામાં હવ હવ ફાઇનલ જ હોય ને.
પહોંચી ગયા તમે? હા, તો હવાની સેવા અહીંયા જ છે.
હા, અત્યારે dandiya raas.
રહેવાનું છે હજી dandiya ને કાલે જાન, ત્યાં સુધી આઈને છે.
અરે dandiya ready ready final final final.
રેડી, ભૂલાય નહીં એની.
અમારે આર્ય મહિલા મહિલા dandiya રાસમાં હો. હા તો વાંધો નહીં મારો ભાઈ.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast. I could roast, I could gas. Think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious. Mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Gonna learn the consequence of being incompetent. Mental health is confidence, dreams and some honestness. I'm not here to save the day, that's for you to take away. I could play a million mind games, but instead I say something not illogical, something that is topical. Rub it on and watch it go, make yourself unstoppable. Dreams are irresponsible, but they're always possible. If you just believe, you could be so remarkable. Thoughts in my head, a collage and they spread. I'll be great one day, going off of my meds. No, I'm not giving up, no, I'm not giving in. I will make it to the top, taking off in the wind. I gotta make it, I'm saving every day to taste it. I'm patient, but my mind, it can hardly take it. I'm chasing a dream that I've had for several ages, a vacant modern kingdom for the taking. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and